શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને પ્રેરણાદાયી સ્થળ બનાવશું. આપણે શાળાની સંપત્તિ, સંસાધનો અને શાળાના સમયગાળાને રાષ્ટ્રીય સંપત્તિ ગણશું, તેનું રક્ષણ કરશું અને તેનો વિવેકપૂર્વક ઉપયોગ કરશું. આપણી શાળામાં એવું વાતાવરણ બનાવશું જ્યાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં હોય. આપણે સૌ સમભાવ સાથે શીખવા અને શીખવાના માર્ગ પર આગળ વધશું. આપણે શાળાને માત્ર જ્ઞાનના સાધન તરીકે નહીં, પણ ચરિત્રના નિર્માણ માટે, સ્વવિકાસ માટે અને સમાજ સેવાના માધ્યમ તરીકે સ્વીકારશું. આપણી શાળા ફક્ત એક સંસ્થા તરીકે નહીં, પરંતુ સંસ્કાર, સેવા અને સમર્પણનું તીર્થ માની તેનું ગૌરવ વધારવા માટે સતત પ્રયત્નશીલ રહીશું. આપણે સૌ દ્રઢ સંકલ્પ લઈએ છીએ કે આપણી શાળા આપણું તીર્થ છે, આપણું સ્વાભિમાન છે, રાષ્ટ્ર નિર્માણનો આધાર છે.
સારી રીતે છે. પણ આપણા વડીલો ખાસ કરીને માતા પિતાનો સન્માન કરે છે કે કદાચ બાળકો ક્યાં ફરે છે, ક્યાં જાય છે, એનું ધ્યાન વડીલોએ સાંજ સવાર આપવું જોઈએ. ત્યારે આપણા જે પ્રાથમિક સ્તરના બધા બાળકો છે અને સમીપના બાળકો છે, અને આ ખાસ
શુક્ર અને શનિવાર, આમ તો નવમાવાળા માટે 2 દિવસ અને શનિવારે બધાને રમત દિવસ, રાષ્ટ્રીય રમત દિવસ, મેજર ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે આપણે ઉજવણી કરી. અને મેં જોયું કે ક્લાસરૂમમાં તમે હોવ છો એની કરતાં મેદાનમાં જરાક આમ ફૂલ ગુલાબી લાગતા હતા એવું લાગ્યું. મોઢા ઉપર રોનક લાગતી હતી કે ભાઈ, આમાં વધારે મજા આવે છે. પણ જો ભણવાનું અને રમત ગમત કે બધું એક શિક્ષણનો ભાગ છે. અને આજે આપણે ખાસ ભેગા થયા છીએ તમને.
આપણી શાળા એટલે આપણી માતૃ સંસ્થા શ્રીમતી જે.કે. છોટાલા હાઈસ્કૂલ. તો ભાવનગર જિલ્લાના કોળિયાક ગામ ખાતે વર્ષ 1962થી આ આપણી શાળા, માધ્યમિક શાળા શરૂ થઈ. શરૂઆતમાં શાળા ગ્રામ પંચાયત હસ્તક હતી. ગામના અગ્રણી નાગરિકો અને હિતેચ્છુ આગેવાનોના સહકારથી શાળાનો વહીવટ ટ્રસ્ટી મંડળને સોંપવામાં આવ્યો. શ્રી કોળિયાક ગ્રામ કેળવણી મંડળ કોળિયાકના નામથી વર્ષ 1966થી મંડળ હસ્તક આપણી આ શાળા શરૂ રહી. 1966માં શાળામાં ધોરણ 8થી 11ના વર્ગો સાથે શાળા કાર્યરત થઈ હતી. શાળા શરૂઆતથી જ પંચાયત હસ્તકના ઉતારામાં બેસતી. શાળાનું પોતાનું સુવિધાયુક્ત મકાન હોવું જોઈએ એવું સૌ કોઈ ઈચ્છતા હતા. એટલે તમને ખ્યાલ હશે કે ગ્રામ કેળવણી મંડળની જે ઓફિસ છે ડેલામાં, કન્યા શાળાની સામે, ત્યાં શરૂઆતમાં 1962થી 66 સુધી આપણી શાળા ત્યાં બેસતી. 1966થી 91 સુધી શાળાના આચાર્ય તરીકે MD Joshi સાહેબ હતા. તેમની સેવા આ શાળાને આપી. ત્યારબાદ કોળિયાક ગામના વતની અને ઉમરાળા હાઈસ્કૂલ ખાતે આચાર્યની ફરજો બજાવતા JM Bhatti સાહેબે તેમની નોકરીના અંતિમ ચરણમાં વતનમાં સારી શાળા હોવી જોઈએ તે હેતુથી 1991થી આ શાળાનું સુકાન સંભાળ્યું.
આટલી સરસ મોટી જગ્યા, આવું સરસ મેદાન જે આપણને તદ્દન ફ્રીમાં મળ્યું છે અને આટલા બધા દાતાઓ અને એમનો આશીર્વાદ, તો પછી એક જ વસ્તુ ઘટે કે આપણે મહેનત કરી અને જે આપણને આ ફ્રીમાં સરસ ભણવા માટેનું અવકાશ મળ્યું છે, તો આપણે ખાલી ને ખાલી મહેનત જ કરવાની છે. એ મહેનત કરી અને આપણે આપણું ભવિષ્ય ઉજ્જવળ કરવું અને આ 63 વર્ષ જૂની શાળાનું નામ રોશન કરવાનું છે. આટલું જ આપણે ખાલી કરવાનું છે.
अनुशासन क्या है? दायरा, शिस्त है। शिस्त क्या है? संस्कार। संस्कार क्या है? संस्कार संस्कृति है और संस्कृति हमारी पहचान है। संस्कृति यानी अपेक्षित वर्तन शैली, यानी जीवन जीने का सलीका। तो जैसे जापान की मैं बात करूं तो जापान को आज के समय में उगता सूर्य बोलते हैं। क्यों? उसके पास क्या है? अनुशासन है, शिस्त है और दूसरों की वो रिस्पेक्ट करते हैं। उसी तरह हमारा देश अतिथि देवो भव, अतिथि देवो भव से जाना जाता है, मतलब कि हमारी संस्कृति से पहचाना जाता है। ने हमें स्वामी विवेकानंद दिए। स्वामी विवेकानंद जिसने शिकागो को हमारी संस्कृति दिखाई। शिक्षा ने हमें क्या दिया? शिक्षा ने हमें क्या दिया? महात्मा गांधी दिए, जिसने हमें आजादी दिलाई। शिक्षा ने हमें क्या दिया? शिक्षा ने हमें क्या दिया? डॉक्टर अंबेडकर दिए, जिसने हमें लोकतंत्र के हित में बंधारण दिया। शिक्षा ने हमें क्या दिया? शिक्षा ने हमें क्या दिया? डॉक्टर कलाम दिए, जिसने हमें अंतरिक्ष तक पहुंचाया। शिक्षा ने हमें क्या दिया? शिक्षा ने हमें क्या दिया? हिंदुस्तान दिया, जिसने हमें हमारी पहचान दिलाई। તો કાલે જ્યારે હું વક્તવ્ય भारत की उन्नति में कुछ भागीदारी दिखाना चाहती हूँ। मेरा ख्वाब कोई क्या जाने, मेरा ख्वाब कोई क्या जाने, मैं आकाश में उड़ती पंछी हूँ, सागर में बहती कश्ती हूँ, बाबा मैं तेरी प्यारी बेटी, पढ़ाई में काफी अच्छी हूँ। मैं इस मिट्टी की बेटी, ऐसा कुछ बेहतर काम करूँ, आश्चर्य से देखे पूरी दुनिया, मेरे देश का इतना नाम करो, मेरे देश का इतना नाम करो। तो पढ़ेगा इंडिया तो बढ़ेगा इंडिया, पढ़ेगा इंडिया तो राइट। तो सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा था।
કહ્યું છે આપણી શાળા આપણું સ્વાભિમાન. કે આવો કાર્યક્રમ કરવાની જરૂર પડી. હું માનું કે છેલ્લા વર્ષોમાં મારે છઠ્ઠો વર્ષ, આટલા વર્ષોમાં આ કાર્યક્રમ કરવાની જરૂર ન પડે એવું નથી લાગતું. સરકારને કેમ એવું લાગ્યું કે આ કાર્યક્રમ કરવો જોઈએ? તમે જોશો દરેક સંસ્થાની અંદર તમે ગામમાં જાઓ, ગમે તેવા ભૂતકાળમાં તમે કામ કર્યા હોય, સંસ્થામાં કામ કર્યા હોય, તમે જોશો તો મોટા ભાગની શાળાઓ એમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, એમના ગામના આગેવાનો ભેગા મળીને શાળા બનાવે. શું કામ? આ મારું બનાવે છે. આમાં મારી આત્મસંવેદના છે, કારણ કે આગળ ઉપર બીજું મારું જ્યાં પોતિકાપણું લાગવું જોઈએ. અને એટલા માટે આ કરવાની જરૂર એટલા માટે પડી કે આવું બાળકમાં અત્યારે જે વિચારો આવે છે એવા નથી, એટલે એને આ વિચારો આપવા પડે છે. ભૂતકાળના જેટલા મહાનુભાવો થયા એ બધા જ જે ગામના હોય, જે શાળાના હોય, જે શિક્ષકો પાસે ભણ્યા હોય, આ બધાને મળે ને ત્યારે ગદગદ થઈ જાય. હું ઘણી વખત ઘણા ક્લાસની અંદર વાત કરતો કે ભાઈ, સામાન્ય રીતે શિક્ષક મળે એટલે દરેક વિદ્યાર્થી મોટા ભાગે પગે લાગીને ઊભો રહી જાય. અને ભણતા હોય ત્યારે તમે બહુ નાના હોય, 8મામાં હોય, 9મામાં હોય, 10મામાં હોય, પણ જ્યારે મળો ત્યારે હાથે આંગળીએ એકાદ બાળક હોય, પતિ પત્ની સાથે ચાલ્યા જતા હોય, કુટુંબ હોય, અને કે અમારા શિક્ષક હતા, મારા ગણિતના શિક્ષક હતા, આવું બોલે. પણ અત્યારની જનરેશનમાં મેં ભાઈઓમાં તો ઘણા બધા જોયા છે. હું અહીંથી કોળિયાકની બજારમાં ક્યારેક બેંકમાં જતો એટલે મને મળે તો કેમ છો સાહેબ એમ તો પૂછે, એટલે એ તો સારી વાત કહેવાય, પણ પાનના ગલે બેઠા સાહેબ હાવભાવ થશે. એટલે હવે આમાં અમારું સ્વાભિમાન ક્યાં ગણવાનું? એટલે અમને ક્યારેક એવું થાય કે આવું શું કામ, કે તમારામાં ખામી હશે તો જ આવું કહેતું હશે. એવું હું પણ માનું. શિક્ષક એ વિદ્યાર્થીનું ભવિષ્ય છે અને વિદ્યાર્થી દાદરો ઉતરતા, શાળાની બહાર જતા સામાન્ય રીતે કોઈ પણ શિક્ષક હોય એ તરત બોલી નાખે, આજે દીપક સાહેબે બહુ વાતો કરી, આજે સાહેબે ગપ્પા માર્યા, આજે આમ થયું. જો આ વાત દરેક શિક્ષક સમજી જાય તો ઓટોમેટિક એમાં સુધારો આવે. અને હારો તમારે સુધરવાનું છે. હું બેન્ચું ઘણી વખત બેન્ચની અંદર તમે જુઓ, સરસ મજાનું લખ્યું હોય, ક્યારેક ભગવાનનું નામ સરસ મજાનું ઓલો પરિકરથી ચીતરી નાખે, જય રામાપીર, બાપા સીતારામ લખાય. એટલે આનેથી બેન્ચ ઉપર લખવાથી આપણને ગૌરવ થાય ખરું, આપણું અભિમાન વધે ખરું. મેં મારી શાળા પ્રત્યે ક્યાંય ડિવોશન આપ્યું ખરું? છેલ્લા એક અઠવાડિયાથી હું એમ ઉપર છું કે મોટાભાગના વિદ્યાર્થી બહેનો પડીકા ન ખાય એ માટેનો પ્રયત્ન કરું, કારણ કે છેલ્લા એક મહિનામાં અમારે 3-4 વખત દવાખાને દોડવું પડ્યું. એટલે અત્યારે જ બોલો માવો ખાઈ ગયો. આમતરું છે, નીચે ભણીને બેસતા. આજની તારીખે જાઓ એટલે હું ત્યાં જાઉં, આટો મારું, મને ખબર છે કે હું અહીં 1 થી 7 ભણ્યો છું, અહીંથી હું ઊભો થયો છું, અહીંથી વાંચતા લખતા ગણતા શીખ્યો છું, માટે હું આ જગ્યાએ ઊભો છું. એ મને મારું સ્વાભિમાન હોવું છું. અને આ મેળવવા માટે શાળાની અંદર અનેક વિવિધ પ્રવૃત્તિઓ થાય. એક પ્રવૃત્તિ તો આપણને આવડતી હોય ને, આપણે 25-50 પ્રવૃત્તિ થતી હોય શાળામાં, એક પ્રવૃત્તિમાં આપણે નિષ્ણાત ન હોઈએ. એક જ પ્રવૃત્તિ, બધી પ્રવૃત્તિમાં આપણે હાથ નથી મારવો, પણ એક પ્રવૃત્તિ તો સારી કરીએ આપણે. એક દિવસ સાચું બોલવા પ્રયત્ન કરીએ, એક દિવસ આપણામાં રહેલો દુર્ગુણને દૂર કરવા પ્રયત્ન કરીએ, રોજ એક અઠવાડિયે એક દુર્ગુણ દૂર કરીએ, કેટલું થઈ શકે? ચાલે છે. દર વર્ષે ચોક્કસ ભાઈઓ અને બહેનો શાળામાં પ્રવૃત્તમય બને છે, વૃક્ષો ઉગાડે છે, જતન કરે છે અને આપણને ઠંડો છાંયો આપે છે.
બીજી પ્રવૃત્તિ એક વિજ્ઞાન મેળાની આવે છે. વિજ્ઞાન મેળો આપણે બે પ્રકારના કરીએ છીએ. એક સ્કૂલ વાઇઝ કરીએ છીએ. 28 ફેબ્રુઆરી વિજ્ઞાન દિવસની ઉજવણી કરીએ, તે દિવસે આપણે અહીંયા વિજ્ઞાન મેળો કરીએ છીએ સ્કૂલમાં. અને એક ઓક્ટોબર મહિનામાં આવશે અથવા તો નવેમ્બર મહિનામાં આવશે. એ વિજ્ઞાન મેળો દરેક સ્કૂલ આંતર સ્કૂલ સ્પર્ધાઓ થાય અને એમાં આપણે ભાગ લઈએ છીએ. સરસ મજાની એક પ્રવૃત્તિ એટલે રેડ ક્રોસની પ્રવૃત્તિ. આ વખતે મેઘાબેને ખૂબ સરસ મજાના પ્રયાસોથી બધા જ બાળકોનું રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું. સામાન્ય રીતે ફી ઘણી મોટી હતી. ઓલા લોકોએ રેડ ક્રોસની પ્રવૃત્તિમાં કમાવાની પ્રવૃત્તિ ન હોય, એમણે કીધું કે બધા બાળકોનું રજીસ્ટ્રેશન કરો, અને મેઘાબેને બધા બાળકોને રજીસ્ટ્રેશન કર્યું, બધાને બેચ આપ્યા, બધાને ચોપડી આપી, અને હજી એને અનુસંધાને ઘણા બધા કાર્યક્રમો અહીંયા થવાના છે. ગઈકાલે એટલે કે શનિવારે અને શુક્રવારે આપણે 2 દિવસ રમતગમત સ્પર્ધા યોજી, સ્પોર્ટ્સ ડે. આ સ્પોર્ટ્સ ડે મેજર ધ્યાનચંદ એની યાદમાં રમાવવો પડ્યો. શું કામ રમાડવા પડ્યા દિવસ એ નક્કી કરો. આવું નહોતું, આવું શું કામ કરવું પડ્યું? કારણ આપણે રમતથી વિમુખ થતા ગયા છે. આપણે શરીરને જે કેળવવું જોઈએ કેળવાયું નથી. આમ બધા પાસે કાંઈ મોબાઈલ હતા નહીં, એટલે ઓલા મોયદાંડિયા રમીએ ને ક્રિકેટ રમીએ, સંતા કુકડી રમીએ, રાતે 10 વાગે રમતા હોય, કોકના ધાબા ઉપર ચડી ગયા હોય, ઓલે આસપાસ રમીએ, અને કેટલાય અઠવાડિયામાં એક જ ફેરી છોલાના હોય, ત્યારે બધાના શરીર સક્ષમ થયા. અત્યારે તો કાંઈક થાય, અમને ખબર હોય કે અડધો કલાક ઊભો રાખશો ને એટલે આપણે તૈયાર રહેવાનું જ છે, પાણી રાખવું પડશે, ચોકલેટ રાખવી પડશે, હમણાં એકાદા ચક્કર ખાઈને પડશે. આ બધું બહેનો એટલી રમત રમતી, આજે એ રમતો ભૂલાણી છે. આજે આપણે ઓલા ઇડિયટ બોક્સની હારે રમીએ છીએ, મોબાઈલ, ટીવી, એને કારણે આપણું શરીર જે સુદૃઢ બનવું જોઈએ એ નથી બન્યું. માટે આવા સ્પોર્ટ્સ ડેની જરૂર પડી. લાઇબ્રેરીની પ્રવૃત્તિ, હમણાં બે સરસ મજાના પુસ્તકની બે બહેનોએ વાત કરી, ફરીદાબેને અને ભાવિષ્યબેને. કેટલાને વાંચન? બેન જસ્મીનબેન પ્રવૃત્તિ સંભાળે છે, મને ખબર છે. 8-10 બહેનો એની સાથે ખૂબ સરસ મજાનું કામ કરે એ મને ખબર છે. પણ સામેથી કેટલાની ઈચ્છા થાય કે આજે હું એક સારું પુસ્તક, બેન મને એક સારું પુસ્તક કાઢી દો ને હું વાંચું. રોજ 3 પાના, 5 પાના, 7 પાના વાંચો.
વાંચન કળાથી આપણી વિચાર શક્તિ ખીલે છે. આ ખીલવવા માટે વાંચવાનું. આપણે મૌલિક લખી નથી શકતા. સરકારે, અમે બધા ભણતા ત્યારે બે પૂઠા વચ્ચેનો કાર્યક્રમ કે આ બે પૂઠા વચ્ચે તમને બધું પૂછાશે, એટલે બધા લખી શકતા. અત્યારે તમને કહેવું પડે કે આ પ્રકરણમાંથી આટલું જ પૂછાશે, આટલા માર્કનું જ પૂછાશે, આનું આમ જ થશે. કેમ એવું કરવું પડ્યું? એક્સ્ટ્રા વાંચન જ નથી. વાંચન નથી એટલે આપણી શક્તિ વ્યય થઈ. તમે જુઓ, બોર્ડ આવી ગયા આપણા સરસ મજાના, સારી વાત છે. ફિનલેન્ડે ત્યાં શરૂઆત કરી. ફિનલેન્ડ દેશ, એનું ભણતર જોઈને લોકો તૈયારી કરે, વિશ્વ આખું એની સમક્ષ નજર રાખે. આજે એણે આ બોર્ડ કાઢી નાખ્યા. શું કામ? બાળકમાં રહેલી વાંચન શક્તિ વહી ગઈ, ગણન શક્તિ વહી ગઈ, લેખન શક્તિ વહી ગઈ, ખાલી કુંડાળા કરવાની આવડત આવી ગઈ. અને એના આધારે બનતા અધિકારીઓ લાખો અને કરોડો રૂપિયાના હપ્તા લેતા પકડાવા માંડ્યા. એમાં નિપુણતા છે જ નહીં. આપણે દર વખતે છાપામાં વાંચો કે રોડ ઉપર છે, કયું પરિણામ? એટલે વાંચનનો શોખ કેળવવો જોઈએ. સ્વયં દર શિયાળાની અંદર બહેનો અને ભાઈઓ સરસ મજાના નવા નવા વ્યંજન બનાવે અને શીખે. આ પણ એક કળા છે, જેથી કરીને આપણે આપણા જીવનમાં આગળ વધી શકીએ. હમણાં ગયા મહિને 8મી ઓક્ટોબરે, આમ તો 10મી ઓક્ટોબર છે, આપણે એક સરસ મજાની રેલી કાઢી. શેની કાઢી ખબર છે? સિંહ દિવસ. કેમ સિંહ દિવસની આપણે રેલી કાઢી? સિંહને બચાવવા માટે, પર્યાવરણનું જતન કરવા માટે થઈ. આ કરવું પડ્યું. સિંહની વસ્તી અમે ભણતા ત્યારે અમારી ચોપડીમાં 312 સિંહ અત્યારે હયાત છે એવું આવતું. અત્યારે 566 ઉપર કે એના કરતા વધારે સિંહ છે. આ આપણે ઉજવવા પડે છે દિવસો. આપણે સમાજ પ્રત્યેનો ઋણ અદા કરવા માટે થઈને શિક્ષક દિવસે અંધજન માટે અને દિવ્યાંગો માટે, આપણે સૈનિકો માટે ફાળો એકઠો કરીએ છીએ, એમાં પણ આપ સહભાગી થાવ છો. દિવસની પહેલી શરૂઆત ક્યાંથી થાય? તો કે પ્રાર્થનાથી થાય. એટલે પ્રાર્થના સભા પણ આપણે ચાલે છે અને ફરીદાબેન એ સરસ મજાનું સંચાલન કરે છે.
વર્ષ દરમિયાન બાળકોમાં અનેક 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 શક્તિઓ રહેલી છે. આ શક્તિને બહાર કાઢવી એટલે કે સાંસ્કૃતિક કાર્યક્રમ. અને દર વર્ષે આપણે એક નાનો એવો સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ છીએ. બધા જ બહેનો, ખાસ કરીને જયશ્રીબેન ઉપસ્થિત નથી, પણ જયશ્રીબેનના અંડરમાં બધા જ બહેનો ભેગા થઈને આ સાંસ્કૃતિક કાર્યક્રમ કરે છે. ગુરુ પૂર્ણિમાનો દિવસ. આમ તો ગુરુ છે ને હંમેશા પૂજનીય જ હોવા જોઈએ, પણ હમણાં એક ઘટના હિમાચલ પ્રદેશમાં બની. શિક્ષક ઉપર વિદ્યાર્થીએ ગોળી છોડી, બંદૂકથી ગોળી છોડી. આમાં ક્યાં ગુરુનો ભાવ આવ્યો? હે? એટલે આ બધા દિવસો ઉજવવા પાછળના મેક્સિમમ કારણ આવા છે કે તમને શીખવવું પડે એવું છે કે ભાઈ આ બધું આપણા વારસામાં છે, આપણી પેઢી દર પેઢી આવેલું છે, એનું જતન કરો. વિશ્વ આખાનો અત્યારે પડકાર ભારત દેશ ઉપર, હે? કેવડો મોટો ટેરિફનો પડકાર, જે સમજતા હોય એને જ ખબર પડે હો ટેરિફની. છતાંય વિશ્વની મહાસત્તા સામે આ એક વ્યક્તિ, એક દેશ ઝઝૂમી રહ્યો છે. મિત્રો, આ આપણામાં ખુમારી આવે એ માટેની વાત છે. ધોરણ 11માં વ્યવસાયલક્ષી કાર્યક્રમ, મહેંદી, સીવણ, રંગોળી, હે, આ બધી સ્પર્ધાઓ થાય, શીખવવામાં આવે. કાલ સવારે બહેનો છે કાંઈ ન કરે ને મહેંદી મૂકે ને તો પણ પોતાનું ઘર ચલાવી લે, આટલું સરસ કમાઈ શકાય. ભાવનગરમાં મારી જ વિદ્યાર્થીની એક છે, પાયલ રાજપૂત. આ પાયલ લગભગ ઘણા સમયથી સોનીની દીકરી છે, પણ મહેંદી મૂકવા જાય, જેવી મહેંદી 20,000, 25,000, 5,000, 10,000, 11,000, અને આખા વર્ષનો પોતાના દીકરાને ભણવાનો ખર્ચ, પોતાના કુટુંબનો, બે ભાઈઓનું કુટુંબ છે, બધાનો ખર્ચ એ પોતે એકલી કાઢી નાખે, એટલી મહેંદી મૂકવા જાય છે. તો આ કળા હું જોતો હોઉં છું. સવારમાં જસ્મીનબેન સરસ મજાનું ડ્રોઈંગ કરાવડાવે, પણ ઘણી બહેનો છે ને એમાં તે વાતો કરતા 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 શીખવાનું છે, એમાં નિપુણતા લાવો ને એટલે તમને કામ મળે. નિપુણતા ન હોય ને તો કામ ન મળે. એટલે આપણે ત્યાં આ પ્રવૃત્તિ ચાલે છે, એમાંથી કંઈક શીખો. રક્ષાબંધન, યોગ દિવસ, બે રાષ્ટ્રીય કાર્યક્રમો, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી. 15મી ઓગસ્ટે આપણને વરસાદ ને એવું બધું હોય એટલે થોડાક કાર્યક્રમમાં પ્રશ્ન રહે. 26મી ઓગસ્ટે ખાસ કાર્યક્રમમાં આપણે હાજર રહેવું જોઈએ. 26 જાન્યુઆરી, સોરી, 26 જાન્યુઆરીએ આપણે ખાસ કાર્યક્રમમાં હાજર રહેવું જોઈએ. શું કામ? તો આ દિવસે આપણો ઇનામ વિતરણ કાર્યક્રમ હોય. આપણે આપણા માટે જ ઇનામ લેવા આવીએ અને ગૌરવ પ્રાપ્ત કરીએ. આ ગૌરવની વાત છે, સ્વાભિમાનની વાત છે, એટલા માટે તો આ કાર્યક્રમો થાય. હું જોઉં તો 50% હોય, 50% છે, બહાર ઊભા હોય, પતાસાની વેચણી થાય તો અમુક આવી જાય. ઘણી વખત એમ થાય કે હવે કાર્યક્રમ પતી ગયો તો બેસવા આવે, ભાઈબંધોને મળવા આવે. એવું નહીં, આપણને અંદરથી થવું જોઈએ કે મારા રાષ્ટ્રનો તહેવાર હું શું કામ ન આવું? એ માટેના કાર્યક્રમો થાય. ઘણી બધી પરીક્ષાઓ લેવાય. પરીક્ષાઓમાં જનરલ નોલેજની પરીક્ષા લેવાય, પ્રખરતા શોધ, પ્રતિભા શોધ, સંસ્કૃત પરીક્ષા, ગાયત્રી પરિવારની પરીક્ષા. આ પરીક્ષાઓ આપણે અત્યારે મિહિરભાઈ નથી, મિહિરભાઈ, અલ્કેશભાઈ, આ બે મિત્રો અને એની સાથે બધા જોડાય, પણ આ મુખ્ય કામ એ કરે અને ખૂબ આગળ વધે. પછી વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું કામ. લગભગ પહેલા વર્ષે જ્યારે બનાવ્યું ત્યારે અમને ખૂબ આનંદ થયો. ફરીદાબેન પ્રવૃત્તિ સંભાળતા હતા અને ઘણી બધી દીકરીઓએ ખૂબ સરસ મજાનું કામ કર્યું અને દરેક રૂમમાં કંઈક ને કંઈક નવું એણે મૂક્યું. આપણને એમ થાય કે આટલું બધું તમારામાં તાકાત છે, એનો સદુપયોગ કેમ નહીં કરતા હોય? જે દિવસે આપણે કહીએ એ દિવસે જ કરાય. આપણે ઘરે નવરા હોય તો ન કરી શકીએ. તો આ પ્રવૃત્તિ પણ આપણે ત્યાં થાય છે. હમણાં હવે આવશે કલા ઉત્સવ, જુદી જુદી પ્રવૃત્તિ. અત્યાર સુધી મેઘાબેન સંભાળતા હતા, આ વર્ષે કોને ફાળે છે મને બહુ આઈડિયા નથી, પણ લગભગ મેઘાબેન અને બીજા સાથે હશે. આ કલા ઉત્સવ ઉજવવો શું કામ પડ્યો? દર વખતે શાળાકીય થાય, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ ઇનામો મળે અને ભરપૂર ઇનામ મળે. હમણાં બે દી પહેલા અહીંયા સ્પોર્ટ ડેમાં વાત કરી હતી કે આપણા જ સ્કૂલની એક વિદ્યાર્થી મનીષા ચુડાસમા, આ છોકરી નવમાંથી ભણી આપણે ત્યાં 12 સુધી, 11 10 સુધી ભણી, 11-12 કોમર્સ કર્યું. 11માંથી શરૂ કરીને એણે કોલેજ પૂરો કર્યો ત્યાં સુધી ક્યારેય એક રૂપિયા એને ખીચામાંથી કે એના ઘરમાંથી કાઢવો નથી પડ્યો. એ દરેક વખતે આ સ્પોર્ટ્સની રમતમાં જાય, આગળ વધે, રનિંગમાં પહેલો બીજો જ આવે, મોટા ભાગે પહેલો જ હોય, કોલેજ કક્ષાએ પહેલો આવે, રાજ્યમાં જાય, 5થી 10 હજાર રૂપિયાનું ઇનામ આવે, આખા વર્ષનો એનો ભણવાનો ખર્ચ કાઢી નાખે. શક્તિ કોનામાં છે? તમારામાં જ છે. એક એક વ્યક્તિ, એક એક બાળકમાં એટલી બધી એનર્જી છે. એવું થાય, આપણે કાંઈક સમાજને આપી શકીએ. તમે આ સ્કૂલને શું આપી શકો? પૈસા જરૂરી છે? ના, પૈસા નહીં, પણ તમે શિક્ષણ થકી આ સ્કૂલનું નામ ઉજળું કરી શકો એ જરૂરી છે, માટે આ કરવાની જરૂર છે. વિજ્ઞાન દિવસ અને વિજ્ઞાન મેળો ભાવિશાબેન, મીરભાઈ, સંજયભાઈ બહુ સરસ મજાનો કાર્યક્રમ કરે. બધામાં રહેલી ટેલેન્ટને બહાર કાઢે અને અહીંયા યોજાય તો એમાં પણ ભાગ લેજો. કારગિલ દિવસની ઉજવણી આ ફરીને રાષ્ટ્રીય તહેવાર જેવું છે. શું કામ? તો કારગિલ ઉપર કોઈ કબજો કર્યો અને એમાંથી આપણે મુક્ત કરાવ્યા, એની વાત, એ શૌર્યની વાત છે. માટે કારગિલ દિવસની ઉજવણી કરે છે. ગણિત દિવસની ઉજવણી થાય છે, મહિલા દિવસની ઉજવણી થાય છે. મહિલા સમોવડીય થઈ ગઈ છે. 100%, 50%, 50% અત્યારે એમ કહેવાય સર્વિસમાં 50% 50% થઈ ગઈ છે અને 100% બહેનો ખૂબ સરસ કામ કરી રહી છે. હમણાં છેલ્લું આપણું જે કંઈ વિજય પથ મળ્યો એની અંદર પણ લીડરશીપ લેનાર બે બહેનો હતી. આવા અનેક વિવિધ કાર્યક્રમો થતા જાય છે. આ કાર્યક્રમો થાય એની અંદર તમારું